પ્રકરણ આઠ, કૃષિક્ષેત્ર. દેશની વસ્તીને શાકભાજી, ફળફળાદી, ફૂલો જ નહીં પરંતુ ઉદ્યોગ માટે કાચો માલ પૂરો પાડવામાં કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ ખૂબ રહેલું છે. આપણે જાણીએ છીએ કે શાકભાજી, અનાજ, ફળફળાદી એ ખેતીમાંથી મળે છે. એ સિવાય પણ ઉદ્યોગો જે અનેક છે શહેરોમાં અને જીઆઈડીસી એરિયાઓમાં, એ ઉદ્યોગોને કાચો માલ પણ ખેતી જ પૂરું પાડે છે. જેમ કે તેલ ઉદ્યોગ છે તો મગફળી, રાયડો અથવા કપાસિયા તેલ માટે એ જે કપાસ થાય છે, કાપડ માટે કપાસ થાય છે. આમ ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડવામાં પણ કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ ખૂબ છે. આ સિવાય ઉત્પાદન, રોજગારી અને આવક સર્જન કરી આપવામાં પણ કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ રહેલું છે. ઉત્પાદન તો અનાજ, શાકભાજી, ફળફળાદી, અનેક વસ્તુઓનું ઉત્પાદન, કપાસ છે કે રાયડો છે, બિયારણ અથવા તો શેરડી છે, આ બધું જ ઉત્પાદન. બીજું રોજગારી, તો ગામડામાં વસેલો આપણા દેશમાં લોકો રહે છે ગામડામાં, તો ગામડાના લોકોને રોજગારી માટે પણ કૃષિ ક્ષેત્રનું બહુ મહત્ત્વ છે. એટલે જેમની પાસે જમીન છે એ પણ ખેતી કરીને આવક મેળવી શકે છે અને જેમની પાસે જમીન નથી, કામ ધંધો નથી, એ પણ ગામડાઓમાં ખેતીમાંથી રોજગારી અને આવક મેળવી આપે છે. તો કૃષિ ક્ષેત્રનું આપણા દેશમાં ખૂબ મહત્ત્વ છે. પહેલો પ્રશ્ન આપણે જોઈએ, કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ, ઇમ્પોર્ટન્સ ઓફ એગ્રીકલ્ચર સેક્ટર. તો બે રીતે આ પ્રશ્ન પૂછાય, કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ જણાવો અથવા કૃષિ એ દેશની જીવાદોરી સમાન છે સમજાવો. તો ભારત ખેતી પ્રધાન દેશ છે. ઉત્પાદન, રોજગારી અને નિકાસ કમાણી કૃષિ ઉપર નિર્ભર છે. એટલે એવું કહેવાય કે કૃષિ દેશની જીવાદોરી સમાન છે. એટલા માટે જીવાદોરી કે આપણને અનાજ, શાકભાજી એ બધું ખેતીમાંથી મળે છે. પશુપાલન પણ ખેતીનો જ ભાગ છે, એટલે દૂધ છે, માખણ છે, આ બધું ખેતીમાંથી મળી આવે છે. રોજગારી તો જે લોકો ખેતી કરે છે અને પશુપાલન કરે છે અથવા ખેતી ઉપરના નિર્ભર કેટલાક ઉદ્યોગો છે, એ ઉદ્યોગોમાં જે રોજગારી પણ ખેતી દ્વારા જ મળી આવે છે.
બીજું કે આપણે ખેતી પ્રધાન દેશ છે, ટેકનોલોજી આપણા દેશમાં નથી, તો નિકાસ કરવી હોય તો મોટે ભાગે ખેતીની જ કરવી પડે. એટલે નિકાસ કમાણી માટે પણ કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ ખૂબ રહેલું છે. એટલે એવું કહેવાય કે કૃષિ દેશની જીવાદોરી સમાન છે. કૃષિ નિષ્ફળ જાય તો અનાજ, શાકભાજી, ફળફળાદી, ફૂલો જ નહીં પણ કાચો માલ પણ નિષ્ફળ જાય, જેને કારણે ખેતીજન્ય વસ્તુ લોકોને મળે નહીં. અહીંયા વાત કરી છે કે ખેતીનું બહુ મહત્ત્વ છે. જો આ ખેતી નિષ્ફળ જાય, આપણી ખેતી વરસાદ ઉપર આધારિત છે, વાતાવરણ ઉપર આધારિત છે, કોઈ કારણસર ખેતી નિષ્ફળ જાય તો લોકોને અનાજ ન મળે, શાકભાજી ન મળે, ફૂલ ફૂલો ન મળે, ફળફળાદી ન મળે અને ઉદ્યોગોને કાચો માલ પણ ન મળે. એટલે એવું કહેવાય કે ખેતીની નિષ્ફળતાને આધારે દેશમાં લાખો લોકોને કશું મળી શકે નહીં. બે હજાર અગિયારની વસ્તી મુજબ અડસઠ પોઈન્ટ આઠ ટકા વસ્તી ગ્રામ વિસ્તારમાં વસતી હતી. એટલે કૃષિ નિષ્ફળ જાય તો વસ્તીની આવક પર માઠી અસર થાય. અહીંયા આંકડાકીય વાત આપી છે કે બે હજાર અગિયારના જે વસ્તી ગણતરી છે એ મુજબ અડસઠ પોઈન્ટ આઠ ટકા લોકો ગ્રામીણ વિસ્તારમાં વસતા હતા. મોટે ભાગે એ કૃષિ ઉપર નિર્ભર રહ્યા છે. એટલે જો ખેતી નિષ્ફળ જાય તો આ મોટાભાગની વસ્તી જે પચાસ ટકાથી ઉપર છે, એટલે કે અડસઠ ટકા વસ્તીની આવક ઉપર અસર થાય. બીજું, ઉદ્યોગોને કાચો માલ ન મળે, વસ્તુઓની માંગમાં પણ ઘટાડો થતો ઉદ્યોગો નિષ્ફળ જાય. તો જે કાપડ ઉદ્યોગ છે જે કપાસ ઉપર આધારિત છે, તેલનો ઉદ્યોગ છે જે તેલીબિયાં, મગફળી, રાયડો, એરંડા એના ઉપર આધારિત છે, કે જે બિસ્કીટ ઉદ્યોગ છે, આ બધા ઉપર, આવા તો ઘણા બધા ઉદ્યોગોને કાચો માલ ન મળે, ખેતી નિષ્ફળ જાય તો આ ઉદ્યોગોને કાચો માલ ન મળે. બીજું કે મોટા ભાગની વસ્તી ખેતી ઉપર નિર્ભર છે, એટલે જો ખેતી નિષ્ફળ જાય તો એમની આવક ઓછી થાય ને આવક ઓછી થાય એટલે માંગ ઘટે, એટલે માંગમાં ઘટાડો થાય એનાથી પાછું ઉદ્યોગને બીજો ફટકો પડે એટલે ઉદ્યોગ નિષ્ફળ જાય. એટલે ખેતી નિષ્ફળ જાય તો કાચો માલ ન મળે અને માંગ પણ ઘટે, આમ ઉદ્યોગ નિષ્ફળ જાય છે. ત્રીજું ક્ષેત્ર સેવા ક્ષેત્ર છે, તેની માંગ અને આવકમાં પણ ઘટાડો થાય. એટલે ડૉક્ટર, વકીલ, એન્જિનિયર કે જે લોકો ગાડીઓ ભાડે કરીને જાય છે, બસોમાં જાય છે. હવે કૃષિ ક્ષેત્ર નિષ્ફળ જાય તો જે લોકો બીમાર પડે તો ડૉક્ટરને, સારા ડૉક્ટરને નહીં બતાવે, બેન્કોમાં પૈસાની લેવડ દેવડ ઓછી થઈ જાય.
બીજું કે સગે વહાલે જતા હોય વાહન વ્યવહાર, મોબાઈલ, ઇન્ટરનેટ, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, આ બધી સેવાઓ છે, અનેક સેવાઓ છે, શિક્ષણ છે. આ બધી સેવાઓ પણ નિષ્ફળ જાય, કારણ કે લોકો જોડે પૈસો ના હોય એટલે લોકો આ સેવાઓનો લાભ ન લઈ શકે, એટલે માંગ અને આવકમાં ઘટાડો થાય છે. કૃષિ ક્ષેત્રની નિષ્ફળતાથી અર્થતંત્ર ખોરવાઈ જાય છે. તો ભારત ખેતી પ્રધાન દેશ છે, મોટાભાગના લોકો ખેતી ઉપર આધારિત છે, ઘણા બધા ઉદ્યોગો પણ ખેતી પર આધારિત છે. હવે કૃષિ નિષ્ફળ જાય તો જે ગ્રામીણ અર્થતંત્ર પડી ભાગી, લોકો બજારમાં ખરીદવા ન જાય, માંગ ઘટે, માંગ ઘટે તો ઉદ્યોગમાં માંગ ઘટે તો ઉદ્યોગમાં લોકોને છૂટા કરવામાં આવે, ઉત્પાદન અટકાવી દેવામાં આવે અને ઉદ્યોગોનું પણ ઉત્પાદન અટકી જાય, લોકોની ઉદ્યોગમાં કામ કરતા લોકોની પણ આવક ઘટી જાય, બજારમાં વસ્તુઓ વેચાય નહીં, તો કૃષિ ક્ષેત્રની નિષ્ફળતાથી અર્થતંત્ર ખોરવાઈ જાય છે, એટલે કે અર્થતંત્રને મોટી અસર પડે છે. ઓગણીસો છપ્પનની બીજી પંચવર્ષીય યોજનામાં ઉદ્યોગનું મહત્ત્વ આપવા ભારત કૃષિ પ્રધાન દેશ છે એવું નક્કી થયેલું. એટલે ઓગણીસો છપ્પનની બીજી પંચવર્ષીય યોજનામાં કૃષિને મહત્ત્વ આપવાને બદલે ઉદ્યોગ પર મહત્ત્વ આપવામાં આવ્યું છે. એટલે ભારત કૃષિ પ્રધાન દેશ હોવા છતાં ઉદ્યોગનું મહત્ત્વ આપ્યું એ એક મોટી ભૂલ છે. આમ છતાં પણ ભારત કૃષિ પ્રધાન દેશ છે. કૃષિ એ દેશની કરોડરજ્જુ સમાન છે. એવું કહેવાય છે કે કૃષિ એ દેશની કરોડરજ્જુ સમાન છે, કારણ કે દેશના મોટાભાગના લોકોની આવક, ઉત્પાદન, રોજગારી, અનાજ, દૂધ, શાકભાજી, ફળફળાદી, કાચો માલ, આ બધું જ ખેતીમાંથી મળે છે અને ગ્રામીણ અર્થતંત્ર ખેતી ઉપર નિર્ભર છે. જેમ શરીરમાં કરોડરજ્જુનું મહત્ત્વ છે એમ આપણા દેશમાં ખેતીનું ખૂબ જ મહત્ત્વ છે. એટલે કૃષિ ક્ષેત્ર એ દેશની કરોડરજ્જુ સમાન છે. હા.